અનીતા દેસાઈનું FireOnTheMountain. Anita દેસાઈની FireOnTheMountain એક એવી કૃતિ છે જે માનવ મનની ઊંડાઈઓને સ્પર્શે છે અને સામાજિક, મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક મુદ્દાઓને સંવેદનશીલતા સાથે રજૂ કરે છે. આ નવલકથા 1977માં પ્રકાશિત થઈ હતી અને તેને 1978માં સાહિત્ય અકાદમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. આ નવલકથા માત્ર ભારતીય સાહિત્યમાં જ નહીં, પરંતુ વિશ્વ સાહિત્યમાં પણ પોતાની વિશેષ ઓળખ ધરાવે છે. આ લેખમાં આપણે આ નવલકથાના કથાનક, પાત્રો, થીમ્સ, લેખનશૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. ફાયર ઓન the માઉન્ટેનની વાર્તા ત્રણ મુખ્ય પાત્રો નંદા કૌલ, તેમની પૌત્રી રાકા અને તેમની જૂની મિત્ર ઇલા દાસની આસપાસ ફરે છે. વાર્તાનું કેન્દ્ર કસૌલી, હિમાચલ પ્રદેશમાં સ્થિત એકાંતપ્રિય અને શાંત પહાડી વિસ્તાર છે, જ્યાં નંદા કૌલ પોતાના પતિના મૃત્યુ પછી એકલા રહે છે. નંદા એક એવી મહિલા છે જે પોતાના લાંબા અને જટિલ જીવન પછી હવે શાંતિ અને એકાંતની શોધમાં છે. તે પોતાના ભૂતકાળની જવાબદારીઓ અને સામાજિક બંધનોથી મુક્ત થવા માંગે છે. તેમનું આ એકાંત ત્યારે ભંગ થાય છે જ્યારે તેમની પૌત્રી રાકા તેમના ઘરે ઉનાળાની રજાઓ ગાળવા આવે છે. રાકા એક અંતર્મુખી અને રહસ્યમયી છોકરી છે જે પોતાની દુનિયામાં ખોવાયેલી રહે છે. તે ન તો પોતાની પરદાદી સાથે ઊંડો સંબંધ સ્થાપિત કરવામાં રસ દાખવે છે અને ન તો સામાન્ય બાળકોની જેમ વર્તે છે. તેને પહાડોમાં ફરવું, આગ સાથે રમવું અને પોતાની આસપાસની પ્રકૃતિ સાથે એકાકાર થવામાં વધુ રસ છે. આ દરમિયાન નંદાની જૂની મિત્ર ઇલા દાસ વાર્તામાં પ્રવેશ કરે છે. ઇલા એક સામાજિક કાર્યકર છે જે પોતાના ઉત્સાહ અને વાતોડિયા સ્વભાવ માટે જાણીતી છે. તે નંદાના એકાંત જીવનથી તદ્દન વિપરીત છે. ઇલાનું પાત્ર વાર્તામાં એક નવું પરિમાણ ઉમેરે છે, પરંતુ તેમની હાજરી નંદા માટે અસ્વસ્થતાનું કારણ બને છે. વાર્તાનું ચરમસીમા ત્યારે આવે છે જ્યારે ઇલા સાથે એક દુઃખદ ઘટના બને છે, જે નંદા અને રાકા બંનેના જીવનને ઊંડે અસર કરે છે. પાત્ર વિશ્લેષણ. નંદા કૌલ. નંદા કૌલ આ નવલકથાનું કેન્દ્રીય પાત્ર છે. તે એક એવી મહિલા છે જેણે પોતાના જીવનમાં ઘણું જોયું અને સહન કર્યું છે. વાઇસ ચાન્સેલરની પત્ની તરીકે તેમણે પોતાના પરિવાર અને સામાજિક જવાબદારીઓને સંપૂર્ણપણે નિભાવી, પરંતુ આ પ્રક્રિયામાં તેમની પોતાની ઈચ્છાઓ અને વ્યક્તિત્વ ક્યાંક દબાઈ ગયા. હવે પોતાના જીવનના અંતિમ તબક્કામાં તે ફક્ત શાંતિ અને સ્વતંત્રતા ઈચ્છે છે. નંદાનું એકાંત તેમના માટે એક પ્રકારની મુક્તિ છે, પરંતુ આ એકાંત પણ તેમના અંદરના ખાલીપાને ઉજાગર કરે છે. નંદાનું ચરિત્ર જટિલ અને બહુઆયામી છે. તે એક તરફ પોતાની સ્વતંત્રતાને મહત્વ આપે છે, પરંતુ બીજી તરફ તે પોતાના ભૂતકાળની યાદો અને અપેક્ષાઓથી સંપૂર્ણપણે મુક્ત થઈ શકતી નથી. રાકા અને ઇલાની હાજરી તેમના આ એકાંતને પડકારે છે અને તેમને પોતાના જીવનના વણઉકલ્યા પ્રશ્નોનો સામનો કરવા માટે મજબૂર કરે છે. નંદાનું અંતર્મન આ નવલકથાનો સૌથી પ્રભાવશાળી ભાગ છે, જેને અનીતા દેસાઈએ ખૂબ જ સૂક્ષ્મતા અને સંવેદનશીલતા સાથે ચિત્રિત કર્યું છે.
રાકા. રાકા આ નવલકથાનું સૌથી રહસ્યમયી અને આકર્ષક પાત્ર છે. તે એક એવી છોકરી છે જે સામાન્ય બાળકોથી ખૂબ જ અલગ છે. તેને ન તો સામાજિક રીત-રિવાજોમાં રસ છે અને ન તો પારિવારિક સંબંધોમાં. રાકાનો સ્વભાવ સ્વચ્છંદ અને પ્રકૃતિ પ્રત્યે ઊંડો આકર્ષણ ધરાવે છે. તેને પહાડો, જંગલો અને આગ સાથે એક વિશેષ સંબંધ છે. રાકાનું ચરિત્ર સ્વતંત્રતા અને બળવોનું પ્રતીક છે. તે તે પેઢીનું પ્રતિનિધિત્વ કરે છે જે જૂની પરંપરાઓ અને અપેક્ષાઓને નકારે છે. રાકાનો નંદા સાથેનો સંબંધ પણ ખૂબ જ જટિલ છે. જ્યાં નંદા રાકામાં પોતાના એકાંતની ઝલક જુએ છે, ત્યાં રાકા નંદાની દુનિયાને સંપૂર્ણપણે સમજી શકતી નથી. રાકાનું આગ પ્રત્યેનું આકર્ષણ વાર્તાના શીર્ષક ફાયર ઓન the માઉન્ટેનને પણ પ્રતીકાત્મક અર્થ આપે છે. ઇલા દાસ. ઇલા દાસ એક એવું પાત્ર છે જે નંદાના એકાંત અને રાકાની સ્વચ્છંદતા વચ્ચે એક સેતુનું કામ કરે છે. તે એક સામાજિક કાર્યકર છે જે પોતાના આસપાસના સમાજને વધુ સારો બનાવવા માટે સતત પ્રયાસ કરે છે. ઇલાનો સ્વભાવ ઉત્સાહી અને વાતોડિયો છે, જે નંદાના શાંત અને એકાંતપ્રિય સ્વભાવથી તદ્દન વિપરીત છે. ઇલાનું ચરિત્ર આ નવલકથામાં સામાજિક જવાબદારી અને વ્યક્તિગત ઈચ્છાઓ વચ્ચેના ટકરાવને દર્શાવે છે. તે એક એવી મહિલા છે જે સમાજ માટે કંઈક કરવા માંગે છે, પરંતુ તેની આ ઈચ્છા તેને ઘણીવાર લાચાર અને એકલી બનાવી દે છે. ઇલાની વાર્તાનો અંત દુઃખદ છે, પરંતુ તે નવલકથાના કથાનકને એક નવો વળાંક આપે છે અને નંદાના જીવન પર ઊંડી અસર કરે છે. થીમ્સ. ફાયર ઓન the માઉન્ટેનમાં ઘણી મહત્વપૂર્ણ થીમ્સ છે જે તેને એક ગહન અને વિચારપ્રેરક રચના બનાવે છે. એકાંત અને અલગતા. નવલકથાનો સૌથી પ્રમુખ વિષય છે એકાંત અને અલગતા. નંદાનો એકાંત તેમની પોતાની પસંદગી છે, પરંતુ આ એકાંત તેમના અંદરના ખાલીપાને પણ ઉજાગર કરે છે. રાકાનો સ્વચ્છંદ સ્વભાવ પણ એક પ્રકારનું અલગતા જ છે, જે તેને સામાજિક બંધનોથી દૂર રાખે છે. ઇલા, જે સામાજિક રીતે સક્રિય છે, તે પણ પોતાના રીતે એકલી છે. અનીતા દેસાઈએ આ થીમને ખૂબ જ સૂક્ષ્મતા સાથે રજૂ કર્યો છે, જેમાં એકાંતને ન તો સંપૂર્ણપણે નકારાત્મક અને ન તો સંપૂર્ણપણે સકારાત્મક દર્શાવવામાં આવ્યું છે. સ્વતંત્રતા અને બંધન. નંદા અને રાકા બંને સ્વતંત્રતાની શોધમાં છે, પરંતુ તેમની આ શોધ અલગ અલગ સ્વરૂપોમાં સામે આવે છે. નંદા પોતાની સ્વતંત્રતાને એકાંતમાં જુએ છે, જ્યારે રાકા તેને પ્રકૃતિ અને બળવામાં જુએ છે. ઇલાનું ચરિત્ર આ થીમને વધુ ઊંડાઈ આપે છે, કારણ કે તે સામાજિક જવાબદારીઓ અને વ્યક્તિગત ઈચ્છાઓ વચ્ચે ફસાયેલી છે. નવલકથા એ સવાલ ઉઠાવે છે કે શું સાચી સ્વતંત્રતા શક્ય છે કે તે માત્ર એક ભ્રમ છે? પ્રકૃતિ અને માનવ. પ્રકૃતિ આ નવલકથામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કસૌલીના પહાડો, જંગલો અને નદીઓ માત્ર વાર્તાનું પૃષ્ઠભૂમિ જ નથી, પરંતુ પાત્રોના મનોભાવોને પણ દર્શાવે છે. રાકાનું પ્રકૃતિ પ્રત્યેનું આકર્ષણ અને નંદાનો એકાંતપ્રિય સ્વભાવ બંને પ્રકૃતિ સાથેના તેમના ઊંડા સંબંધને દર્શાવે છે. આગ, જે નવલકથાના શીર્ષકમાં પણ હાજર છે, એક વિનાશક અને સાથે જ શુદ્ધિકરણ કરનારી શક્તિ તરીકે રજૂ કરવામાં આવી છે. સ્ત્રીત્વ અને સામાજિક અપેક્ષાઓ. નંદા અને ઇલાના પાત્રો દ્વારા અનીતા દેસાઈએ સ્ત્રીત્વ અને સામાજિક અપેક્ષાઓના મુદ્દાને ઉઠાવ્યો છે. નંદાએ પોતાના જીવનમાં એક પત્ની, માતા અને સામાજિક વ્યક્તિની ભૂમિકા ભજવી, પરંતુ આ ભૂમિકાઓએ તેમને પોતાની વ્યક્તિગત ઈચ્છાઓથી વંચિત રાખ્યા. ઇલા, જે સામાજિક કાર્યોમાં સક્રિય છે, તે પણ સમાજની કઠોર વાસ્તવિકતાઓનો સામનો કરે છે. આ નવલકથા સ્ત્રીઓ સામે આવતા પડકારો અને તેમની આંતરિક શક્તિને ખૂબ જ સંવેદનશીલતા સાથે રજૂ કરે છે. લેખન શૈલી. અનીતા દેસાઈની લેખન શૈલી આ નવલકથાની સૌથી મોટી તાકાત છે. તેમની ભાષા સરળ પરંતુ ગહન છે, જે વાચકને પાત્રોના અંતર્મનમાં લઈ જાય છે. તેમણે પ્રકૃતિ અને માનવ મન બંનેનું વર્ણન એટલી સૂક્ષ્મતાથી કર્યું છે કે વાચકને લાગે છે કે તે પોતે કસૌલીના પહાડોમાં ઊભો છે. નવલકથામાં પ્રતીકાત્મકતાનો પણ ખૂબ જ સુંદર ઉપયોગ કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે, આગ એક તરફ વિનાશનું પ્રતીક છે, તો બીજી તરફ તે શુદ્ધિકરણ અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે. નવલકથાની રચના ખૂબ જ સંતુલિત છે. તે ન તો ખૂબ જ ઝડપથી આગળ વધે છે અને ન તો ખૂબ જ ધીમી છે. અનીતા દેસાઈએ પાત્રોના મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ પર વિશેષ ધ્યાન આપ્યું છે, જેનાથી દરેક પાત્ર જીવંત અને વાસ્તવિક લાગે છે. તેમની લેખન શૈલીમાં એક કાવ્યાત્મક ગુણવત્તા છે, જે આ નવલકથાને વધુ પ્રભાવશાળી બનાવે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. ફાયર ઓન ધ માઉન્ટેન ભારતીય સાહિત્યમાં એક સીમાચિહ્ન છે. આ નવલકથા માત્ર પોતાની વાર્તા અને પાત્રો માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ એટલા માટે પણ કે તે તે મુદ્દાઓને ઉઠાવે છે જે આજે પણ સુસંગત છે. એકાંત, સ્વતંત્રતા અને સ્ત્રીત્વ જેવા વિષયો આ નવલકથાને કાલાતીત બનાવે છે. આ નવલકથા ભારતીય સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ પર પણ પ્રકાશ પાડે છે. નંદા અને ઇલાના પાત્રો તે મહિલાઓનું પ્રતિનિધિત્વ કરે છે, જે પોતાની ઈચ્છાઓ અને સામાજિક અપેક્ષાઓ વચ્ચે સંઘર્ષ કરે છે. રાકાનું ચરિત્ર તે નવી પેઢીનું પ્રતીક છે, જે જૂની પરંપરાઓને પડકારે છે. સાહિત્ય અકાદમી પુરસ્કારથી સન્માનિત આ નવલકથા વિશ્વ સાહિત્યમાં પણ પોતાની જગ્યા બનાવી ચૂકી છે. અનીતા દેસાઈની આ કૃતિ તે લેખકોમાંની એક છે જે ભારતીય સાહિત્યને વૈશ્વિક મંચ પર લઈ ગયા. તેમની લેખન શૈલી અને થીમ્સે પશ્ચિમી અને ભારતીય વાચકો બંનેને સમાન રીતે પ્રભાવિત કર્યા છે. નિષ્કર્ષ. ફાયર ઓન ધ માઉન્ટેન એક એવી રચના છે જે વાચકને માત્ર એક વાર્તા જ નથી સંભળાવતી, પરંતુ તેને પોતાના ભીતર ડોકિયું કરવા માટે પણ પ્રેરિત કરે છે. નંદા, રાકા અને ઇલાના પાત્રો આપણને માનવ જીવનની જટિલતાઓ અને સુંદરતાને સમજવામાં મદદ કરે છે. અનીતા દેસાઈએ આ નવલકથામાં પ્રકૃતિ, માનવ મન અને સમાજ વચ્ચેના સંબંધોને ખૂબ જ સુંદર રીતે ચિત્રિત કર્યા છે.
આ નવલકથા આપણને એ સવાલ કરવા માટે મજબૂર કરે છે કે શું આપણે ખરેખર સ્વતંત્ર છીએ? શું એકાંત આપણને મુક્તિ આપે છે કે વધુ એકલા બનાવી દે છે? આ સવાલોના જવાબ કદાચ દરેક વાચક માટે અલગ હોય, પરંતુ આ જ આ નવલકથાની સુંદરતા છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા જીવનને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. ફાયર ઓન ધ માઉન્ટેન માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક અનુભવ છે, એક એવો અનુભવ જે વાચકના મનમાં લાંબા સમય સુધી બનેલો રહે છે. આ નવલકથા દરેક એવા વ્યક્તિએ વાંચવી જોઈએ જે સાહિત્ય, માનવ મન અને જીવનના ગહન સવાલોમાં રસ ધરાવે છે.